ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પરેડ ગ્રાઉન્ડ ખાતે ધાંગધ્રા ડિવિઝન હેઠળ આવતા કુલ છ પોલીસ સ્ટેશનો દ્વારા વિવિધ ગુનાઓમાં પકડાયેલ તથા કબજે કરાયેલા વાહનોની જાહેર હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. હરાજીમાં કુલ 148 વાહનો મૂકવામાં આવ્યા હતા, જેમાં 130 ટુ વ્હીલર, 10 થ્રી વ્હીલર તથા 8 ફોર વ્હીલરનો સમાવેશ થતો હતો. ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાંથી 100થી વધુ વેપારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ખુલ્લી બોલી પ્રક્રિયામાં વાહનો માટે સ્પર્ધાત્મક ભાવ રજૂ કર્યા હતા. આ સમગ્ર હરાજી પ્રક્રિયામાંથી પોલીસ વિભાગને કુલ 19,27,000ની આવક પ્રાપ્ત થઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ અધિકારીઓની દેખરેખ હેઠળ યોજાયેલી આ હરાજીથી એક તરફ લાંબા સમયથી કબજામાં રહેલા વાહનોનો યોગ્ય નિકાલ થયો છે, તો બીજી તરફ સરકારી આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, ધાંગધ્રા.
રોજ સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબનાઓની સૂચનાથી ધાંગધ્રા ડિવિઝનમાં આવેલા કુલ છ પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનાઓમાં કબજે લીધેલ ટુ વ્હીલ, ફોર વ્હીલ તથા થ્રી વ્હીલ વાહનોની હરાજી રાખવામાં આવેલ હતી, જેમાં ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોના કુલ 100થી વધુ વેપારીઓએ એમાં ભાગ લીધો હતો. જેમાં ટુ વ્હીલ 130, થ્રી વ્હીલ 10 અને ફોર વ્હીલ 8 મળી કુલ 148 વાહનોની હરાજી કરવામાં આવેલી હતી. જે હરાજી દરમિયાન અલગ અલગ બોલીઓ લગાવવામાં આવેલી હતી અને કુલ 19,27,000 રૂપિયાની બોલી લગાવીને હરાજી કરી અને નાણાંની આવક કરવામાં આવેલ છે.